તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે દાહોદની અંદર ઘટના ઘટી છે દોસ્તો, એમ કહેવાય છે કે જે આશ્રય છે એને 4 દિવસની રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવી છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ જે આશ્રય છે, એમ કહેવાય છે કે નાની અમથી બાળકી સાથે ન કરવાનું કામ કર્યું હતું અને છેલ્લે ગળું દબાવીને એની જાનથી મારી પણ નાખવામાં આવી હતી. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બધા લોકોની એક જ માંગ છે કે આને ફાંસીની સજા મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. આની ફાંસી મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે આ જે આશ્રય છે એની 4 દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ ગઈ છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આવા નરાધમીને એમ કહેવાય છે કે ફાંસી જ મળવી જોઈએ દોસ્તો, કારણ કે આને કામ જ એવા કર્યા છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને 4 દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ ગઈ છે. 100 વર્ષની બાળકી સાથે ન કરવાની કામ કર્યું છે અને છેલ્લે ગળું દબાવીને એને મારી નાખવામાં આવી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આને ફાંસી મળે એવી બધાની માંગ છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.